મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય, આ બધી જ જગ્યાએ જે રીતે વરસાદ આ વર્ષે વરસ્યો છે તો ક્યાંક અતિવૃષ્ટિની પરિસ્થિતિ ઉદ્ભવી છે ને હજી પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાંથી સંપૂર્ણ રીતે પાણી તો નથી જ નીકળ્યું, ક્યાંક ખેતરોમાં પાણી ભરાયેલા છે. હવે આ પરિસ્થિતિની વચ્ચે ખેડૂતો શું કરે? આજે ખેડૂતોના આ વિષય ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે paresh goswami જોડાયા છે. આમ તો દર વખતે આપણે એમની સાથે ચર્ચા ઓનલાઈન કરતા હોઈએ છીએ, આજે Nirbhay News ના સ્ટુડિયોમાં આવ્યા છે. પરેશભાઈ, Nirbhay News ના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. પરેશભાઈ, પહેલો સવાલ આપને એ જ પૂછીશ કે જે રીતની પરિસ્થિતિ ઉદ્ભવી છે, અતિવૃષ્ટિની પરિસ્થિતિ થઈ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, જેમાં વડોદરા અને છોટાઉદેપુર જેવા જે વિસ્તારો છે જ્યાં ખેડૂતોની આજે સ્થિતિ ઉદ્ભવી છે, તેને લઈને આપ શું કહેશો?
ખાસ કરીને બેન જોવા જઈએ તો આ કોઈ એક વિસ્તારની અંદર નુકસાની નથી. મધ્ય ગુજરાત હોય કે અમુક દક્ષિણ ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ નુકસાન છે અને સૌરાષ્ટ્રની અંદર પણ નુકસાન છે. એવી જ રીતે કચ્છ જિલ્લો છે. આમ તો કચ્છ જિલ્લો એક રાજ્ય થાય એવડો મોટો જિલ્લો છે આપણો, પણ એમાં પણ નુકસાની તો છે ને અતિવૃષ્ટિ છે પણ એક વખત નહીં, બન બે વખત થઈ છે. જેવી રીતે જોવા જઈએ તો પહેલી અતિવૃષ્ટિ છે એનો અસર વધારે તો સૌરાષ્ટ્રમાંથી જુલાઈ મહિનામાં, એમાં પણ ખાસ કરીને જૂનાગઢ હોય, ગીર સોમનાથના અમુક પાર્ટ છે, પોરબંદર, દ્વારકા, જામનગર જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, એમાં થોડીક નુકસાની વધારે હતી અને એ નુકસાની છે એ પણ લગભગ આઠથી દસ હજાર કરોડ રૂપિયાની નુકસાની હતી. પણ આ નુકસાનીનો સર્વેના આદેશ થયા અને એ પછી સરકારે જે એક રકમ ફાળવવામાં આવી છે એ રકમ છે ત્રણસો ને પચાસ કરોડ. હવે નુકસાની આઠથી દસ હજાર કરોડની છે જુલાઈમાં, એની સામે સરકારે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાનું વળતરની જાહેરાત કરી છે. એટલે આ પણ એક ખેડૂત સાથે ન્યાય નથી. ખરેખર આ રકમ છે ને એમાં એક મોટો તફાવત છે. સરકારે એમાં યોગ્ય રીતે નિર્ણય કરીને આ એક રકમ વધારવી પડે એમ છે. બીજી નુકસાની થઈ છે એ તો દસ હજાર કરોડ કરતાં પણ અનેક ગણી વધારે છે. એ છે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર જે બંગાળની ખાડી તરફથી લો પ્રેશર આવ્યું હતું એ ગુજરાત ઉપર આવીને ડીપ ડિપ્રેશન બન્યું અને એ ડીપ ડિપ્રેશનને કારણે ઓલ ઓવર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયા છે અને અનેક જગ્યાએ અતિવૃષ્ટિના માહોલ સર્જાયા છે. સામાન્ય રીતે અમે ઘણી વખત એક હું weather expert તરીકે માહિતી આપતો હોય છે ત્યારે આપ બધાને ખ્યાલ હશે કે એક એક કલાકની જે વરસાદની એવરેજ હોય છે એ એવરેજ હોય છે એક કલાકે સવા ત્રણ ઇંચ વરસાદ પડે, ગમે એટલો વરસાદ પડે બેન, એક કલાકે સવા ત્રણ ઇંચ વરસાદ પડે. પણ જો સવા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડે તો એ આપણા માટે નુકસાનકારક હોય છે. એનું કારણ છે કે આપણી જે જમીન છે, પૃથ્વી ઉપરથી જે પાણીનો નિકાલ થઈ શકે છે, એક કલાકે સવા ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે ને તેટલું પાણી નિકાલ કરવા માટે આપણી જમીન સક્ષમ છે. પણ કલાકે સવા ત્રણ ઇંચ કરતાં જો વરસાદ વધી જાય તો આપણી જમીન પાણીનો નિકાલ કરી શકતી નથી, જળભરાવની સ્થિતિ થાય છે, હોનારત સર્જાય છે અને એને કારણે નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પણ પાણી ભરાતા હોય છે. એવી જ રીતે ખેતરોમાં પણ પાણી ભરાય છે. અને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે બેન વરસાદ પડ્યો એને કારણે જે ચોમાસું પાક હતા, જેની અંદર કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, એરંડા હોય, તુવેર હોય, મરચી, ટામેટી હોય કે રીંગણ હોય કે અન્ય કોઈ પણ પાક હોય, જેવી રીતે ઉત્તર ગુજરાતના જે પ્રાંતિજ આસપાસના વિસ્તારોમાં તો કોબીજ ફ્લાવરનું વાવેતર પણ બહુ થાય છે, એમાં પણ નુકસાની છે. એટલે દરેક પાકની અંદર નુકસાની છે. અલગ અલગ પ્રકારના જે પાકો આપણા રાજ્યમાં વવાય છે દરેક પાકોમાં નુકસાની છે, નુકસાની ખૂબ મોટી છે. છતાં પણ આપણે માનીએ કે કુદરતી છે, પણ સરકારની જવાબદારી જે બને છે, સામાન્ય રીતે જોવા જઈએ તો પહેલાં આપણે વીમા કંપનીઓ હતી, ખેડૂતો પ્રીમિયમ ભરતા, એને વીમો જે તે સમયે પાસ થતો નુકસાની આવે ત્યારે. પણ હવે વીમા કંપનીઓ તો બંધ થઈ. હવે આવી છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. આ યોજનાની અંદર પણ અમુક પ્રાવધાન છે. એની અંદર કલમ ઘ છે, કલમ ઘની અંદર કલમ નવ છે. કલમ ઘની કલમ નવ એવું સૂચવે છે કે જ્યારે પણ અતિવૃષ્ટિ હોય, સાયક્લોન હોય, વાવાઝોડું હોય કે કોઈ પણ દુર્ઘટના ઘટે, આ કુદરતી જે દુર્ઘટનાઓ બનતી હોય છે ત્યારે એ દુર્ઘટના બને એ પછી બોતેર કલાકની અંદર સરકારી અધિકારી દ્વારા સર્વે કરી અને સરકારને રિપોર્ટ સોંપવો અને ખેડૂતોને એનું યોગ્ય વળતર આપવું જોઈએ. ત્યારે ઘણી વખત એવું થાય છે કે બોતેર કલાક તો શું, પણ બોતેર દિવસ વીતી જાય તો પણ સર્વે નથી થતું, એ દુઃખની વાત છે. બીજા નંબરની અંદર જેવી રીતે આપણે જોઈએ કે જેમ સમય જાય એમ મોંઘવારી વધે છે. જ્યારે આ યોજના આવી, આમ તો આપણે બે હેક્ટર સુધીની મર્યાદા ફિક્સ કરેલી છે, ખેડૂત પાસે પાંચ હેક્ટર, દસ હેક્ટર કે ગમે એટલી જમીન હોય, વળતર મળશે બે હેક્ટરનું. બે હેક્ટરની અંદર પર એમાઉન્ટ ફિક્સ છે, એક હેક્ટરના વીસ હજાર રૂપિયા, તો બે હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા મળે. હવે આજે જોવા જઈએ તો યોજના આવી ત્યારથી એક હેક્ટરના વીસ હજાર રૂપિયા રકમ છે. યોજના જ્યારથી ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીમાં મોંઘવારી જોઈએ તો અનેક ગણી વધી ગઈ છે. જેની અંદર રાસાયણિક ખાતરનો ભાવ વધ્યો છે, ઓર્ગેનિક ખાતરનો ભાવ વધી ગયો છે, જંતુનાશક દવાનો ભાવ વધી ગયો છે, બિયારણના ભાવ વધી ગયા છે, મજૂરી ખર્ચ ખેડૂતને વધી ગયો છે. એ બધું વધી ગયું છતાં પણ આ રકમ તો ત્યાંની ત્યાં જ છે. એટલે એક હેક્ટરે વીસ હજાર રૂપિયા છે, એમાં ખેડૂતને કશું જ વળતરના રૂપમાં કોઈ સહાય થતી નથી, એને કોઈ રાહત મળતી નથી. એ રકમ છે ને એ વીસ હજારથી લઈને હવે આપણે વધારવી પડે એમ છે. આમ જોવા જઈએ તો એક ખેડૂતને જે આપણે ચાલીસ હજાર રૂપિયાની વાત કરીએ છીએ, પણ બે હેક્ટરની અંદર નુકસાની તમે જોવા જાઓ તો બેથી અઢી લાખ રૂપિયાની હોય. બેથી અઢી લાખ રૂપિયાની જે એની નુકસાની છે એની સામે આપણે ચાલીસ હજાર રૂપિયાનું જો વળતરની વાત કરતા હોય તો એમાં કોઈ જ પ્રકારે ખેડૂતને રાહત થતી નથી. એટલે ખેડૂતોને નુકસાની છે, એ નુકસાનીમાં વળતર પણ નથી મળતું, જેને કારણે આજ દિવસ સુધી તમામ સેક્ટરોની પ્રગતિ થઈ છે, પણ ખેડૂત ત્યાંનો ત્યાં છે, ખેડૂત દેવામાં ડૂબેલો છે અને આ દેવું પણ વધતું જાય છે. એનું કારણ છે બેન કે જેવી રીતે આ મોંઘી દવા, ખાતર અને બિયારણનું વાવેતર કરેલું છે, એ પછી ખેડૂતને એક આશા હતી, પોતે એક ટાર્ગેટ નક્કી કરેલો હતો કે મગફળી છે કે સોયાબીન છે કે જે પાક છે એ નવરાત્રિ અથવા તો દિવાળી સમયે એનું હાર્વેસ્ટિંગ આવે તો એ પાક વેચીને મારે પૈસા આવશે. આ એક ટાર્ગેટ ઉપર ઘણા બધા આયોજન કરેલા હોય. હવે પાક તો થયો ફેલ, હવે આ પાક ફેલ થયો, સરકાર પણ જો સમયસર આ વળતર ન આપે તો ઓલાને જે ખેતીમાંથી આવવાનું હતું ખેડૂતને એ પણ નથી આવ્યું કે નથી સરકારમાંથી આવ્યું, એટલે ખેડૂતને મજબૂરીમાં ક્યાંયથી દેવું કરવું પડે છે, લોનો લેવી પડે છે, વ્યાજે પૈસા લેવા પડે છે અને ખેડૂત પછી દેવામાં ડૂબતો જાય છે. એટલે આપના માધ્યમથી હું તો સરકારશ્રીને અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવવામાં આવે અને સર્વેની પણ બેન આમ તો જરૂર નથી, સરકાર પાસે તમામ આંકડાઓ છે, કયા જિલ્લામાં કયા તાલુકામાં કેટલો વરસાદ પડ્યો, જે વિસ્તારોની અંદર વધુ વરસાદ હોય, સરકારનો એક નિયમ છે સો ટકા વરસાદ હોય એને આપણે નોર્મલ વરસાદની કેટેગરીમાં માનતા હોય, જો વીસ ટકાનો પ્લસ માઇનસ થાય તો સહાયને મળવાપાત્ર એ ગણાતું નથી.
હમ
વીસ ટકા એટલે કે કોઈ જગ્યાએ એંસી ઇંચ વરસાદ પડ્યો, એંસી ટકા વરસાદ પડ્યો તો પણ એ નોર્મલથી નજીક છે. એકસો ને વીસ ટકા પડે તો પણ નોર્મલથી નજીક છે, પણ એકસો વીસ ટકા કરતાં વધારે વરસાદ હોય તો એ અતિવૃષ્ટિમાં ગણવામાં આવે છે. આ સરકારનો બનાવેલો નિયમ છે અને એ અતિવૃષ્ટિમાં ગણવામાં આવતું હોય તો જે જે વિસ્તારોની અંદર એકસો વીસ ટકા ઉપર વરસાદ છે આ તાલુકાઓને નામ જાહેર કરવા જોઈએ. મને તો આશ્ચર્ય એ થાય બેન, ચાર દિવસ પહેલાં સરકારી વેબસાઇટ ઉપર એક આંકડો એવો મૂકેલો છે કે રાજ્યના સાડત્રીસ તાલુકા એવા છે કે ત્યાં દોઢસો ટકા કરતાં પણ વધારે વરસાદ પડેલો છે.
વધારે વરસાદ. હમ
તો ઓલરેડી સરકાર સ્વીકારે છે કે દોઢસો ટકા કરતાં વધારે વરસાદ છે, તો આ તાલુકાઓના ખેડૂતોને વળતર અત્યાર સુધીમાં કેમ એના એકાઉન્ટમાં નથી ગયું? આમ તો આપણે બહુ વાત કરીએ છીએ કે વિશ્વ લેવલે આપણે બધાથી આગળ નીકળી રહ્યા છીએ, બધાથી આગળ નીકળી રહ્યા હોય તો હું તો ચોક્કસ માનું કે નુકસાન થયું છે.
હમ
ઓન પેપર ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જો પ્રૂફ થયું હોય તો ચોવીસ કલાકની અંદર ખેડૂતના ખાતામાં પૈસા કેમ નથી જતા? એટલે અહીં ક્યાંક નિયતની પણ મને ખોટ દેખાય છે. અને એક હું તો માનું છું ખેડૂત તરીકે પણ કે આ નુકસાની છે ખૂબ મોટી છે. સરકારે આ ચાલીસ હજાર રૂપિયાવાળી જે કંઈ આપણે સિટી છે એ બહુ વગાડવાની જરૂર નથી. આ એક મોટું નુકસાન છે ને મોટું નુકસાન છે એ યોગ્ય રીતે ખેડૂતને આપવામાં આવે, નકર આમાં એવું થાય છે બેન, મોટાભાગે જ્યારે પણ કોઈ નુકસાન થયું હોય ને એટલે સર્વે કરશું, વળતર આવશે અને એક સમય પસાર કરવામાં આવે.
હમ
સમય પસાર કરવામાં આવે પછી ખેડૂત પણ ભૂલી જાય છે અને સરકાર પણ ભૂલી જાય છે.
એટલે અત્યાર સુધી આવી સહાય મળી છે ખરી ખેડૂતોને? કારણ કે બહુ ઘણા બધા ખેડૂતો એવું કહેતા હોય છે અને ઘણા બધા ખેડૂતો અમને પણ એવું કહેતા હોય છે કે સહાયના નામે અમને કશું જ નથી મળતું.
એમાં એવું થાય છે બેન, જેવી રીતે જુલાઈ મહિનાની અંદર આઠથી દસ હજાર કરોડનું નુકસાન છે અને ત્રણસો પચાસ કરોડ રકમ સરકારે ફાળવેલી છે.
હમ
એવી જ રીતે ભૂતકાળમાં જોવા જઈએ તો સત્તર મે બે હજાર એકવીસના રોજ તૌતે નામનું સાયક્લોન જે સૌરાષ્ટ્રના દક્ષિણ છેડે દીવ, જે આપણું કેન્દ્રશાસિત પ્રદેશ છે, દીવથી દસ કિલોમીટર આગળથી એનું લેન્ડ ફોલિંગ થયું હતું.
સાયક્લોન આવે.
ત્યારે સૌરાષ્ટ્રની અંદર બાગાયતી પાક હતો ને એમાં પણ બહુ નુકસાન હતું, અન્ય ઉનાળુ પાક હતો એમાં પણ નુકસાન હતું. ત્યારે પણ અમુક ખેડૂતોને મળ્યા હતા અને મોટાભાગના ખેડૂતોને નથી મળ્યા. આ નથી મળ્યા આવું તમને જે ખેડૂત કહેતા હોય એનું કારણ એવું છે કે જ્યારે આઠ દસ હજાર કરોડનું નુકસાન હોય અને જો સરકાર કદાચ એમાં ત્રણસો પચાસ કરોડ ફાળવે તો બધા જને પછી આપી નથી શકાતું, એટલે જેને મળી એ દસ લગભગ આઠ દસ ટકા ખેડૂતને મળે છે અને નેવું ટકા ખેડૂત છે આ સહાયથી વંચિત રહીએ છીએ.
હમ
એટલે આવું જનરલી થતું હોય છે.
પણ કારણ કે જે સહાયની તમે વાત કરી છે એ સહાય, કારણ કે કોઈ એક સામાન્ય ખેડૂત હોય તો પણ એના પાકને આને તે તમે કીધું કે એના બિયારણનો ખર્ચો વધારે આવે છે, એને જે દવા છાંટે છે તેનો ખર્ચો વધારે આવે છે. તો સરકારે હવે આ જે આખી સ્કીમ છે, કારણ કે ઘણી બધી વખતે ઘણા બધા એવા ખેડૂતો સાથે વાત થઈ તો એમનું એવું કહેવું હતું કે આના કરતાં તો પાક વીમા યોજના સારી હતી, કે કમસે કમ અમને એ તો ખબર રહેતી હતી કે અમને કેટલા પૈસા મળશે.
ચોક્કસ વાત છે, પાક વીમા યોજના ઘણા ખેડૂતો સાચી પણ ઠેરવે છે. એમાં પણ ઘણી વખત પાક વીમો પાસ થતો મળતું હતું, પ્રીમિયમ પણ વીમા કંપનીઓ છે એના એકાઉન્ટમાંથી કાપતી હતી, બધું હતું. પણ હું તો એમ માનું છું કે હવે આપણે એક વીમા કંપનીઓ બંધ જ કરી દીધી છે, તો ફરીથી વીમા કંપની ન આવે, પણ વીમા કંપનીના જે નિયમ મુજબ જે વળતર મળતું હતું ને એ આજે પણ આ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના ભાગ હેઠળ એને મળવું જોઈએ.
હમ મળતું હતું.
એટલે ચોક્કસથી એક આ વળતર છે એ મળવું જોઈએ. અને આની જે એમાઉન્ટ છે ને, સરકારે સર્વેની વાતો કરે છે કે અમે સર્વે કરાવશું, ક્યાં નુકસાની છે, તો તમે સર્વે કરાવવાની વાત કરો છો ને એક બાજુથી ત્રણસો પચાસ કરોડ તમે જાહેર કરો છો, એનો મતલબ એવો થઈ ગયો તમને ફાઇનલ ખબર છે કે ત્રણસો પચાસ કરોડનું નુકસાન છે. તમે કયા આધાર ઉપર આ રકમની તમે જાહેરાત કરો છો?
હમ
તમે સર્વે નથી કરવા ગયા, એક બાજુ તમે સર્વેની વાતો કરો છો, એક બાજુ તમે ત્રણસો પચાસ કરોડની ફાળવણી કરો છો. તમે ત્રણસો પચાસ કરોડની ફાળવણી કરતા હોય એનો સીધો જ મતલબ એ થાય કે તમને ખબર છે કે ત્રણસો પચાસ કરોડનું નુકસાન છે, તો તમે સર્વેની શું કામ પછી ખેડૂતને રાહ જોવડાવવી જોઈએ? તો ત્રણસો પચાસ કરોડનું જે જેના ભાગમાં જેટલું આવતું હોય એકાઉન્ટમાં નાખી દો. પણ આ નહીં કરે, કેમ કે એને પોતાને ખબર નથી કે નુકસાન કેટલું છે, પોતાને ખબર નથી કે અહીં શું કરવું જોઈએ.
એટલે સરકારની અત્યાર સુધી જે ખેડૂતો માટેની પોલિસી છે એ જ ક્યાંય ક્લિયર નથી.
બિલકુલ નથી. હું તો એમ માનું કે ત્યાં જે સત્તામાં બેસે છે અથવા તો કોઈ અધિકારીઓ છે એને ખેતી વિશેનું બેન જ્ઞાન જ નથી.
હમ
હું ચોક્કસ કહું છું, કૃષિ મંત્રી હોય કે કોઈ પણ જે ખેતીવાડી અધિકારી હોય, ગાંધીનગરમાં બેસે છે ને એ માત્ર ચોવીસ કલાક માટે ખેડૂતના ખેતરમાં આવી અને કોઈ પણ એક કામ છે એ ચોવીસ કલાક કરી બતાવે તો ખબર પડે કે ખેતી શું વસ્તુ છે.
હમ
ખેતીને જેટલી આપણે ધારીએ એટલી આસાન નથી. સૌથી વધારે મહેનત છે ને આ આ દેશની અંદર એ ખેતીમાં છે અને સૌથી ઓછામાં ઓછી આવક પણ ખેતીની અંદર છે. આમ સામાન્ય રીતે જોવા જઈએ બેન, આજે તમે એક સારા એવા પત્રકાર છે, તમે કદાચ એવું ઈચ્છતા હશે કે તમારા બાળકો છે એ સારા પત્રકાર, તમારાથી પણ મોટા પત્રકાર બને.
હમ
કોઈ ઉદ્યોગપતિ હોય તો વિચારે કે મારો છોકરો આ મારો ઉદ્યોગ છે, વેપાર છે, સાચવશે. દરેક વ્યક્તિ પોતાના બાળકો માટે ભવિષ્ય કાંઈક વિચારતા હોય છે. એકમાત્ર ખેડૂત એવો છે ને એ એવું વિચારે કે મારા છોકરા મોટી મોટા થઈને ખેતી તો ન જ કરે, પોતાનો ધંધો એના છોકરાઓ પાસે કરાવવા નથી માગતા. શું કામ નથી માગતા? એને ખબર છે કે અમે જે દુઃખી થયા છે આખી જિંદગી, અમારી આખી જિંદગી આમાં બરબાદ થઈ છે, આ વારો આપણે આવનારી પેઢીનો ન આવે. એટલે તો આજે ગામડાઓ ખાલી થાય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે આજની તારીખે જે રીતે ગામડાઓમાંથી શહેરીકરણ થઈ રહ્યું છે, માઇગ્રેટ થઈ થઈ રહ્યા છે લોકો, આજે ભારત દેશ છે એ ગામડાઓથી બનેલો દેશ છે.
હમ
ઓલ ઓવર ભારતની જે વસ્તી છે, સિત્તેર ટકા વસ્તી છે એ ગ્રામ્ય વસ્તી છે, ત્રીસ ટકા વસ્તી છે ને બેન એ શહેરી વસ્તી છે. હવે આ જે માઇગ્રેશન થઈ રહ્યું છે ને, જો આવી જ રીતે કન્ટિન્યુ ચાલશે ને તો લગભગ બે હજાર ને પચાસ સુધીમાં સિત્તેર ટકા વસ્તી શહેરી થઈ જશે અને ત્રીસ ટકા વસ્તી ગ્રામ્ય વસ્તી રહેશે. આ રીતે માઇગ્રેટ થઈ રહ્યા છે. લોકોને ત્યાં વળતર નથી, ખેતીમાં ખૂબ મહેનત છે અને જોખમ પણ એટલું છે. પોતાનો જીવનો પણ ઘણી બધી વખત એટલું જોખમ હોય, જંગલી જાનવરો સાથે કામ કરવું છે, ખુલ્લા ખેતરની અંદર આકાશ પણ ઉપર ખુલ્લું ખુલ્લું આકાશ છે, નીચે ધરતી છે, બીજું કોઈ સેફટી હોતી નથી. એ કોઈ એસીમાં બેસીને કામ નથી કરતા, એ તડકામાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ને એમાં પણ ખેડૂતો કામ કરે છે.
હમ
જ્યારે ઠંડી પડતી હોય તો ઠંડીમાં પણ વાડીએ કામ કરતા હોય છે. એટલે જ આપણે કહીએ છીએ ને, જય જવાન જય કિસાન.
હમ
આનો અર્થ હું એવો કરું છું કે આ બે પાત્ર એવા છે બેન, જય જવાન, જે જવાન છે ને એ કાશ્મીર અથવા તો જે કંઈ આપણા જે ઠંડા પ્રદેશો છે એમાં માઇનસ પિસ્તાલીસ ડિગ્રીમાં ઊભી અને તમારી મારી રક્ષા કરે છે જવાન, એ જવાન. અને એક બાજુ કિસાન છે જે પ્લસ પિસ્તાલીસ ડિગ્રીમાં કામ કરે. જવાન છે એ માઇનસ પિસ્તાલીસ ડિગ્રીમાં, કિસાન છે એ પ્લસ પિસ્તાલીસ ડિગ્રીમાં કામ કરે છે. અને જવાન અને કિસાનોનું જે મહેનત છે એનું કામ છે ને એ બીજા નહીં સમજી શકે, એ જ સમજી શકશે.
પણ કિસાનની વાત કરીએ આપણે તો કિસાનને, કારણ કે ક્યાંક એમને વળતર પણ એટલું મળવું જોઈએ કે જેટલું એમને નથી મળી રહ્યું. તમને શું લાગી રહ્યું છે કે જે વરસાદની આખી પેટર્ન પણ ચેન્જ થઈ છે, એ પેટર્નની અસર પણ ખેડૂતોના પાક ઉપર અને ખેડૂતો ઉપર થઈ રહી છે?
બિલકુલ થાય. જેવી રીતે અત્યારે જોવા જઈએ તો આપણે જે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ અથવા તો જે ક્લાઇમેટ ચેન્જ થયું છે, વેધર સાયકલ ખોરવાય છે, આની પાછળના બેન ઘણા બધા કારણ છે.
હમ
એને કારણે આ બધું થાય છે, કોઈ એક કારણ તો છે નહીં. પ્રદૂષણની ઘણી વખત વાત કરતા એક weather expert તરીકે મને ઘણા બધા મિત્રો છે એ ક્યારેય ડિબેટમાં બોલે, ચર્ચામાં બોલાવે છે ત્યારે કહેતા હોય છે કે ચલો ભાઈ આ વાહનોથી પ્રદૂષણ થાય છે તો આનું શું કરવું જોઈએ. હું તો એકવીસમી સદીને માનવાવાળો માણસ છે, એટલે હું તો એવું કહું છું કે એકવીસમી સદીમાં આપણા બાપ દાદાઓ ઘોડા સવારી કરીને ઘોડાગાડીમાં મુસાફરી કરી અને એનું જીવન પસાર કર્યું છે. હવે આ મહેનત કરી કરીને માંડ આપણે કાર અને બાઇક ચલાવતા થયા છે અને પ્રદૂષણને નામે એને મૂકી દેવા એ તો યોગ્ય વસ્તુ નથી, એ તો અઢારમી સદીમાં જવાની વાત છે. પણ આ જે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે એનો એક જ વિકલ્પ છે, વધુમાં વધુ વૃક્ષ વાવવા જોઈએ.
હમ
મેં આખું આના ઉપર રિસર્ચ કરે રિસર્ચ કરેલું છે બેન. અત્યારે જેવી રીતે આપણું તાપમાન છે ને નોર્મલ કરતાં દિવસે ને દિવસે વધતું જાય છે, આની પાછળનું કારણ છે વૃક્ષમાં થતો ઘટાડો. ગુજરાતની અંદર સામાન્ય રીતે જોવા જઈએ તો સાડા છ કરોડની વસ્તી છે, ભારત દેશની અંદર એકસો ને ચાલીસ કરોડ આસપાસની કંઈક વસ્તી છે. એક માણસનો જન્મ થાય ને તો જન્મ થાય ત્યાંથી મૃત્યુ થાય ત્યાં સુધી મને લાકડાની બેન જરૂર પડે છે. તમે ઘરમાં ફર્નિચર બનાવો તો લાકડું જોશે, ટેબલ માટે તમારે લાકડું જોશે, ખુરશી માટે તમારે લાકડું જોશે, તમારે બેડ બનાવો તો લાકડું જોશે, અને આખી જિંદગી લાકડું જોઈએ. છેલ્લે માણસ મરી જશે તો અગ્નિ સંસ્કારમાં લાકડા જોશે.
તો એ લાગે.
હવે આ લાકડા આવે છે ક્યાંથી? વૃક્ષોમાંથી.
એક માણસ જન્મ લે ત્યાંથી મરે ત્યાં સુધીમાં તોતિંગ મોટા મોટા ચાર વૃક્ષ કાપીએ ને ત્યારે એનું જીવનચક્ર પૂરું થાય એક માણસનું.
હમ
હવે એક માણસ જન્મીને મૃત્યુ પામે ત્યાં સુધીમાં ચાર વૃક્ષ વાપરી જાય છે, તો ચાર વૃક્ષ ઉગાડીને પાછા એ મોટા તો કરતો નથી. તો આ વૃક્ષો છે દિવસે દિવસે ઘટે છે, એને કારણે આપણું પર્યાવરણ બગડે છે. માથા દીઠ વિજ્ઞાન અને જે સાયન્સ ટૂંકમાં એવું કહે છે, જેવી રીતે ખાલી ઓક્સિજન પૂરતી જ વૃક્ષોની જરૂર નથી, અન્ય પણ ઘણી રીતે વૃક્ષોની આપણે જરૂર છે. પર્યાવરણ પ્રકૃતિ જે કાંઈ આપણે જાળવવું છે, વધારેમાં વધારે વૃક્ષ જોશે. પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ તો હોવા જ જોઈએ. આપણા ગુજરાતની અંદર સાડા છ કરોડની વસ્તી છે, એને ગુણ્યા તમે સોળ કરી નાખો, એ જે જવાબ આવે ને એટલા વૃક્ષ ગુજરાતમાં હોવા જોઈએ.
હમ
જે સર્વે થયું ને એમાં નોર્મલ જે વૃક્ષની સંખ્યા છે ને ગુજરાતના માત્ર બે જ જિલ્લા છે, એક છે ડાંગ જિલ્લો અને એક છે ગાંધીનગર. આખા ગુજરાતમાં બે જ જિલ્લા એવા છે.
હમ જ્યાં
અમારું જુનાગઢમાં ગીર આવે છે, ગીર સોમનાથમાં ગીર જંગલ છે, છતાં પણ વસ્તીની દ્રષ્ટિએ પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ ત્યાં નથી.
હમ એટલા વૃક્ષ નથી.
માત્ર બે જ જિલ્લા એવા છે કે ત્યાં નોર્મલ વૃક્ષો જે હોવા જોઈએ એ જ છે.
ઓ
એટલે આપણે બધાએ વૃક્ષો તરફ પણ જવું પડશે. જોકે એ બધી બહુ લાંબી વાત છે, આ એક જાગૃતિ કોઈ રાતોરાત આવે એવી છે નહીં, પણ આપણું જે ક્લાઇમેટ ચેન્જ થયું છે, અનરેગ્યુલર વરસાદ થાય છે, એમાં આ બધા કારણ જવાબદાર છે અને આને કારણે ખેડૂતોને બહુ મોટું નુકસાન આવે છે.
હમ
અને આમાં પણ ઘણી વખત એવું થાય કે આ બધું નુકસાની સહન કરે છે, મોંઘી દવા, ખાતર, બિયારણ વાપરે છે, એમાં પણ ઘણી વખત નકલી દવા, નકલી બિયારણ, તમે બધાને ખ્યાલ જ છે, તમને આ બધું રિપોર્ટિંગ કરતા જ હોય તમે સમાજના હિતમાં કે આ બધું નકલી આવે છે, એમાં પણ ઘણી વખત ખેડૂતો છેતરાઈ જતા હોય છે.
હમ આવે જ છે.
અને ઘણી બધી દવા કે ખાતરો એમાં નફાના ગાળા પણ બેફામ છે, સરકારનું કોઈ નિયંત્રણ નથી. એટલે આ પ્રકારે જે તંત્ર ચાલે છે ને એમાં પણ જો ખેડૂત આ બધું કરીને ખેતી કરતો હોય, છતાં પણ બેન એનું જે ઉત્પાદન આવે ને, મગફળી હોય કે કપાસ હોય, એને તો જે આપણે સરકારી બાબુ છે ને એની પાસે નજર રાખવી પડશે કે હવે આ ભાવ વધારશે કે નહીં વધારે.
હમ
ભાવ તો એ નક્કી કરશે. મને તો આશ્ચર્ય થાય છે બેન, એક ખેડૂત એવો છે કે પોતાની પ્રોડક્ટનો ભાવ નક્કી નથી કરી શકતો. આજે દરેક કંપની કે કોઈ પણ વેપારી હશે એ પોતાની વસ્તુ છે એનો ભાવ નક્કી કરી શકે છે, જ્યારે ખેડૂતનો ભાવ તો બીજા જ નક્કી કરે છે.
ભાવ નથી.
અને કોઈ પણ વસ્તુ આપણે ખરીદવા જઈએ બેન, તમે મોલમાંથી કે કોઈ પણ જગ્યાએથી, તો એનું વજન કોણ કરશે? વેપારી કરશે. જ્યારે ખેડૂતનો માલ વેચાય ને ત્યારે ખેડૂત પોતાના માલનું વજન નથી કરતો, એ તો ખરીદનાર કરે છે.
હમ
આખી વેચવાની સિસ્ટમ અલગ છે. કોઈ પણ જગ્યાએ તમે ખરીદી કરવા જાઓ તો વેચનાર હોય એ વજન કરે છે, જ્યારે ખેડૂતનો માલ છે એ લેનાર એનો વજન કરે છે.
વજન કરે.
અને વજનમાં પણ વર્ષો સુધી એના વજન કાંટાથી લઈને ઘણા બધા કૌભાંડો થતા આવ્યા છે અને હજુ પણ થાય છે.
એપીએમસીના કૌભાંડો બહુ મોટા થાય છે.
દરેક જગ્યાએ કૌભાંડ છે બેન, દરેક જગ્યાએ. અને ખેડૂત છે ને, હું તો એક નવી કૃષિ ક્રાંતિ માટે વિચારું કે ભાઈ મને એમ ઈચ્છા થાય કે મારા દેશની અંદર એક એવી કૃષિ ક્રાંતિ થવી જોઈએ.
હમ
ભારત છે એ કૃષિ પ્રધાન દેશ છે અને આ દેશની અંદર જો કૃષિ માઈક આંગલી હોય તો એ તો ના ચાલે.
હમ
અમેરિકા ઉદ્યોગ પ્રધાન દેશ હોય ને ત્યાંના ઉદ્યોગપતિ દેવામાં ડૂબેલા હોય તો શાનો ઉદ્યોગ પ્રધાન? ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની હાલત જ ખરાબ હોય તો આને આપણે ખેતી પ્રધાન કઈ રીતે કહી શકીએ? ખેડૂતોની હાલત ખરાબ છે. હું તો એમ કહું કે નવી કૃષિ ક્રાંતિ થવી જોઈએ. અને આ કૃષિ ક્રાંતિની અંદર પણ કેવું થાય છે બેન, અત્યાર સુધી જે લોકોએ ખેતી કરી છે એ ખેડૂત બિચારા કાં તો અભણ હતા સાવ, અથવા તો ઓછું ભણેલા હતા, એ લોકોએ ખેતી કરી.
હમ
હવે અત્યારની જે જનરેશન છે એ થોડીક શિક્ષિત થઈ, ભણેલી છે. અત્યારના જે ખેડૂત પુત્ર ભણ્યા છે તો એ પણ ભણીને ખેતી કરવા તો માગતા નથી, એને તો માઇગ્રેટ થઈને સિટીમાં જવું છે.
હા,
એટલે ખેડૂત પુત્ર શું કરે? કોઈને સરકારી નોકરી મળી જાય, કોઈને પ્રાઇવેટ જોબ મળી જાય, કોઈને ઉદ્યોગ ધંધો વેપાર સેટ થઈ જાય. જેટલા છોકરાઓ જે સિટીમાં આવે છે ને એમાંથી લગભગ દસ પંદર ટકા છોકરાઓ સફળ થાય છે, બાકી તો એને પોતાનું માંડ બે છેડા મહિનાના અંતે અડે છે.
અડે. કારણ કે ઘણા બધા મને આમાં ખેડૂતોની વાત કરીને તો ઘણા બધા એવા કેસીસ સામે આવ્યા કે અને જોયા પણ ખરા કે ગામડામાં છોકરી કોઈ આપવા તૈયાર નથી, એટલે કે કે દીકરાને શહેરમાં રહેવા મોકલી દો.
હા, એમાં બે ત્રણ વસ્તુ છે બેન.
હમ
કેમ કે ઘણા બધા કહેશે, ઘણા બધા નહીં કહે, પણ મારું તો એવું છે કે હું ખેડૂતના હિતમાં હશે ને એને હું સાચું કહીશ. ખેડૂત ભાઈઓને, મારો પરિવાર છે, ગુજરાતની અંદર સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે, આ બધો મારો પરિવાર છે.
હમ
આજે આપણે આપણા પરિવારને નહીં કહીએ સાચી વાત તો કોણ કહેશે? આ જે છોકરાઓ માઇગ્રેટ થયા છે એમાં મેં આપને કીધું એમ કે દસ પંદર ટકા સફળ થાય છે, સફળ થયા અને બહાર આવે એ વ્યાજબી છે. પણ જો એનું જ કરતા હોય અને કમાઈને કંપનીઓને આપે ને પોતાના બે છેડા જ અડતા હોય તો મને તો વિચાર થાય કે આ ખેડૂતે એ છોકરાને પોતા માટે ભણાવ્યો છે કે ઓલા કંપનીવાળા માટે? કમાઈને તો કંપનીને આપે છે, પોતે તો કાંઈ કમાતો નથી. બરાબર? શિક્ષિત માણસ છે એ જો ખેતીમાં કામ કરશે, ગામડામાં રહેશે તો હવે નવી કૃષિ ક્રાંતિ. આજે આજે તો આપણી પાસે ઘણી બધી તકો છે બેન. પહેલાંના સમયમાં આપણા બાપદાદાઓ ખેતી કરતા હતા ત્યારે ટેકનોલોજી એટલી બધી હતી નહીં, કોષ હતા, રેટ હતા, આવું બધું પાણીની પીવડાવવા માટેની વ્યવસ્થાઓ હતી. આજે આપણે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિસિટી છે, આજે સબમર્સિબલ પંપ છે, તમે એક હજાર કે પંદરસો ફૂટ નીચે જમીનમાંથી પાણી તમે બહાર કાઢી શકો છો. આ ટેકનોલોજી છે. ટ્રેક્ટરથી લઈને ઘણી બધી ટેકનોલોજી આવી ગઈ છે. ટેકનોલોજી અને એની સાથે સાથે શિક્ષિત માણસ, આ બંનેનો સમન્વય થાય તો ચોક્કસથી આ દેશની અંદર એક નવી કૃષિ ક્રાંતિ થાય. પણ એના માટે છોકરાઓને આપણે ખેતી કરાવવી પડશે. હવે ખેતી કરાવી છે તો સમસ્યા ક્યાં આવશે?
હમ
તમે કીધું એમ કે દીકરી નહીં આપે. શું કામ નહીં આપે?
હમ
આજે એકવીસમી સદી છે બેન. આજના દીકરા દીકરીઓને એકવીસમી સદીમાં જીવવું છે. હવે ગામડામાં અમુક વૃદ્ધોને પણ હું ઠપકો આપવા માગીશ. હવે એ છોકરાઓને અઢારમી સદીમાં જીવવા માગે છે, જીવાડવા માગે છે, તો તમે તમારી મારી એ તાકાત નથી કે પરિવર્તન થતું હોય એને રોકી શકીએ.
હમ
આજની જનરેશન, નવી પેઢી છે એ આધુનિક જીવતી હોય, એને તમે અઢારમી સદીમાં લઈ જાઓ એ તમારી મારી તાકાત નથી, એ જીવવાના છે. પહેરવેશો ઉપર ગામડાઓમાં બહુ પ્રતિબંધ હોય છે.
હા, લાજ કાઢવાની ને સાડી સાડી પહેરવાની, લાજ કાઢવાની.
લાજ તો બેન, લાજ તો ઠીક, હા, એ તો હવે થોડુંક એ ગામ ગ્રામ્ય વિસ્તારમાંથી હવે ગયું.
અચ્છા.
હવે મોટી ઉંમરના બહેનો છે હજી કદાચ એની પરંપરા જાળવી હશે. અત્યારની નવી જનરેશનમાં તો હવે નથી, થોડાક બદલાવો થયા છે પણ હજી વધારે બદલાવની જરૂર છે.
હમ હમ
આમ બધા કહેતા હોય કે ભાઈ અમારે તો ના, દીકરીને ગામડામાં નથી દેવી, સિટીમાં જ દેવી છે. હું તો બહુ તમને એક સારું ઉદાહરણ આપવા માગું છું.
હમ
અહીં સિટીમાં જ દેવી છે, ત્યાં બે ત્રણ કારખાના જોઈએ, પાંચ દસ ઓફિસો હોય, એના એ જે છોકરા સાથે અમારા છોકરીના લગ્ન થાય એ છોકરાના અંડરમાં કર્મચારીઓ એના અંડરમાં કામ કરતા હોય, મોટી ગાડીઓ હોય.
હમ
ટૂંકમાં આપણે બધી આવી ભૌતિક સગવડો જોઈને આપણે સંબંધ કરતા હોય તો સુખ સુવિધા, હું તો સમાજને એ કહેવા માગું છું કે તમે ગમે એટલું સુખ સુવિધા જોઈને છોકરીના સંબંધો કરશો ને તો છોકરી સુખી જ થશે ને એની કોઈ ગેરંટી નથી.
સુખ સુવિધા જોઈએ.
બેન, એક જ ઉદાહરણ છે, રાજા જનકને આપણે બધા ઓળખીએ છીએ, એમના દીકરી સીતાજી, સીતાજીના સંબંધ જ્યારે પણ કર્યો ત્યારે અયોધ્યાની અંદર, અયોધ્યા એ સમયનું મજબૂત રજવાડું કહેવાતું, અયોધ્યાથી મોટું રજવાડું કોઈ નહોતું.
હમ હા,
અને મૂર્તિઓ કોણ સામે? તો કે ભગવાન શ્રી રામ.
ભગવાન શ્રી રામ.
હવે શ્રી રામથી સારો છોકરો તમે આ પૃથ્વી ઉપર ક્યાં ગોતવા જશો? અયોધ્યા જેવું રજવાડું ને શ્રી રામ જેવો છોકરો હતો, છતાં પણ મા સીતાનું આખું જીવન જંગલમાં ગયું.
હમ
એટલે તમે સગવડ જોઈને કે તમે આમ બધું જોઈને સંબંધ કરો એટલે સુખી જ થશો એની કોઈ ગેરંટી નથી. એ તો કિસ્મતમાં હશે, એ બધું કરવું પડશે, પણ આપણે લાયક બનવું પડશે. આપણે કોઈ પણ પરિસ્થિતિની અંદર જીવી શકીએ આપણા સંસ્કારોથી, આપણી સિદ્ધાંતોથી ને આપણી ઈમાનદારી ઉપર આપણે કોઈ પણ પરિસ્થિતિની અંદર જીવી શકીએ ને એવા સંસ્કારોનું સિંચન કરવું પડશે.
હમ
હું વારંવાર કહેતો હોય, મારી ખેડૂત સભાઓ થાય છે ગુજરાતભરની અંદર, વારંવાર ખેડૂતોને અપીલ કરતો હોય કે આપના બાળકોને પાંચ હજાર દસ હજાર કરોડની મિલકત આપશો કે નહીં આપશો ચાલશે, બાળકને બે વસ્તુ આપવાની, એક સારા સંસ્કાર અને એક સારું શિક્ષણ.
હમ
જે વિસ્તારની અંદર કે જે દેશની અંદર સારા સંસ્કાર અને સારું શિક્ષણ હોય ને એ દેશની અંદર એક સારા સમાજનું નિર્માણ થાય છે. આપણે જો સારો સમાજનું નિર્માણ કરવું હશે તો બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ આપવું પડશે. ભૌતિક સગવડોથી આપણે હવે બહુ મોહ નહીં રાખવો, આવું મારું માનવું છે.
એટલે ગામડું પણ બદલાઈ ગયું છે.
બિલકુલ બેન, બદલાઈ ગયું છે, પણ થોડું બદલાયું છે. જેવી રીતે અમદાવાદ છે ને એ અમારું ગામડું નથી.
હમ હા
અમદાવાદ હું આજે આપણે ઘણી વખત કહેતો હોય, હવે આ અમદાવાદ છે, જયપુર છે, દિલ્હી છે, મુંબઈ છે કે બેંગ્લોર હોય, સિટીની અંદર જે દીકરી જન્મે છે ને એ જે લાઈફસ્ટાઈલથી જીવે છે એવું જીવવાનો અમારા ગામડાની દીકરીને અધિકાર છે કે નથી?
હા, વાત સાચી છે.
એવા જ કપડાં પહેરવાનો અધિકાર છે કે નથી?
સો સો ટકા છે.
તો વડીલો શું કામ બ્રેક મારે છે? હવે આપણે બ્રેક મારીએ કે ના, તમે તો લગ્ન થઈ ગયા તો તમે દીકરાના વહુ છે, તમે જીન્સ કે ટી શર્ટ નહીં પહેરી શકો.
હમ
હવે એને પહેરવા જશે ને એટલે તમે ત્યાં ના પાડશો ને ગામડામાં, એટલે અમદાવાદ કે જયપુરમાં જઈને પહેરશે. એ તમારા કે મારાથી રોકવાથી રોકાવાના નથી, એ પહેરશે તો ગામડામાં પહેરવા દો એને, એટલે ત્યાં રહેશે એ.
વાત સાચી છે. અને કારણ કે ઘણી બધી વખત એવા અનુભવ મેં પણ કર્યા છે પરેશભાઈ, કે અહીંયાથી ગામડે ગયા હોય એટલે ત્યાં આખું માહોલ અલગ હોય અને પછી ત્યાં આગળ, કારણ કે ગામડાની એક લાઈફસ્ટાઈલ અલગ છે અને વિચાર
હમ અલગ હોય. ના ના, બે પ્રકારના કપડાઓ રાખે છે ને. જે આજે બહેનો છે એ સિટીમાં આજે અમદાવાદ કે ગમે ત્યાં રહેતા હોય તેને કપડાનું આખું એક
હમ અલગ જ.
પેલું ટાઈમ ટેબલ હોય છે કે અમદાવાદ છે તો આ આ ખાનામાંથી આપણે આ કપડાં પહેરવાના છે, ગામડે જઈને થેલો ભરવાનો છે તો એ કપડાં બીજા હોય, કેમ કે એ એ ટાઈપના કપડાં હોય એના. અહીંયા જીન્સ ટી શર્ટ અને સોટી સુધીનું તમને કહું ને આ બધું પહેરે છે દીકરીઓ.
ના, આવું હું જોઉં છું, આવું મને યાદ આવે છે કે આવા લોકો છે.
હા, કે આ બધું પહેરે છે અને પછી ગામડે જવાનું હોય એટલે ડ્રેસ ને સાડી ને બધું પેલામાં ભરવામાં આવે, એટલે એ તો પણ બાકી સ્વીકારવાના નથી ત્યાં.
હા
અને આ લોકોને પહેરવું છે તો એ પહેરવાના છે અને પહેરવું જ જોઈએ, કેમ નહીં બેન?
હા
મેં તમને કીધું એમ દિલ્હી, જયપુર કે બેંગ્લોરની દીકરીનો અધિકાર છે, એને જેવું આધુનિક જીવવું છે એવું ગામડાની દીકરીને શું કામ નહીં? એટલે કરવું જ જોઈએ ને. વડીલોએ આ વસ્તુને સ્વીકારવી પડશે, એટલું મારું ચોક્કસ માનવું છે.
બિલકુલ, વડીલોએ સ્વીકારવું પડશે. પણ આપણે એક હવે કૃષિનો ખાલી છેલ્લો સવાલ લઈ લો તમારી પાસે કે હવે તમે શું વિચારો, કારણ કે અતિવૃષ્ટિ થઈ ચૂકી છે, ખેડૂતો માટે આગળ શું?
જી જી. ખેડૂતો માટે આમ તો હવે એક સારી બાબત એ છે કે પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે રાજ્યની અંદર. પાણીની વ્યવસ્થા, હજી પણ વરસાદ પડવાના છે એટલે શિયાળુ પાક છે, ઉનાળુ પાક છે, ખેડૂત કરી શકશે, એમાં બે પૈસા કમાશે. આ જે નુકસાની છે એમાં ખેડૂત અત્યારે કાંઈ કરી શકે એમ નથી. જેટલું ઉત્પાદન આવશે થોડું ઘણું એ લે, બાકીની જે નુકસાની છે એ તાત્કાલિક ધોરણે સરકાર છે એ જાહેરાત કરે અને જેટલું નુકસાન છે એ પૂરતું નુકસાન છે એ ખેડૂતોને સરકાર આપે, આવી મારી સરકારને આપના માધ્યમથી અપીલ છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે સ્ટુડિયોમાં જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.